નમસ્તે વિદ્યાર્થી મિત્રો, શ્રી એસએન વિદ્યાલયના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં હું આપનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ઇનડાયરેક્ટ સ્પીચનો પેરેગ્રાફ આપણે ભણ્યા અને એ પેરેગ્રાફ અનુસંધાને વિધાન વાક્ય, સાદું પ્રશ્નાર્થ, ડબલ્યુએચ પ્રશ્નાર્થ તેમજ આજ્ઞાર્થ વાક્ય, આ ચાર પ્રકારના વાક્યોલ્લેખ કરતા પેરેગ્રાફ બનાવી અને એને સમજવાનો પ્રયાસ કર્યો. અને મિત્રો, એ વખતે આપણે એક વસ્તુનો ઉલ્લેખ મેં કરેલો કે ક્રમશઃ આપણે એક એક ટોપિક એડ કરતા જશું અને એ એડ કરશું એવી રીતે તો તમને સમજવામાં સરળ રહેશે જ, અને એક સાથે બધા જ ટોપિક ભણાવી દીધા હોય પછી મિક્સ્ડ સેન્ટેન્સની એટલે કે પેરેગ્રાફની પ્રેક્ટિસ કરીએ ને તો ક્યાંક ને ક્યાંક થોડીક સમજવામાં કચાશ રહે. આપણે કચાશને પૂર્ણ વિરામ તરફ લઈ જવાનું છે, એ એને રાખવાની જ નથી, માત્ર સમજવાનો શ્રેષ્ઠ પ્રયાસ કરવાનો છે. એટલે ચાર ટોપિક પછી આપણે પેરેગ્રાફ ભણ્યા. હવે એક નવો ટોપિક એડ કરીએ છીએ અને એ ટોપિક છે એક્સક્લેમેટરી સેન્ટેન્સ, ઉદ્ગાર વાક્યો. મિત્રો, ઉદ્ગાર વાક્યને ઇનડાયરેક્ટ સ્પીચમાં જો સમજીએ ને તો એને ઉદ્ગાર વાક્યને વિધાન વાક્યમાં ફેરવ્યા પછી જ ઇનડાયરેક્ટ સ્પીચમાં વાક્ય બને છે. ફરી એક વખત, ઉદ્ગાર વાક્યને શેમાં પરિવર્તિત કરવાનું છે? વિધાન વાક્યમાં, અને પછી એનું ઇનડાયરેક્ટ કરવાનું છે. ત્યાં સુધી નથી થતું. તો એનો મતલબ શું કે પહેલા આપણને ઉદ્ગાર વાક્યને ઇનડાયરેક્ટ સ્પીચમાં ફેરવતા આવડવું ખૂબ જરૂરી છે. તો એના માટે મિત્રો પહેલા આપણે ઉદ્ગારને સમજીએ, ઉદ્ગારમાંથી વિધાન વાક્ય કેવી રીતે બને છે એ સમજીએ. એટલે સાથે સાથે શું થઈ જશે, પેલું કમ્પ્લીટ the sentence છે, એરર કરેક્શન વાળી વાત છે, આ બધી જ વાત છે ને એ આમાં એડ થઈ જશે. એટલે એક્સક્લેમેટરી સેન્ટેન્સ એને એસર્ટિવ સેન્ટેન્સમાં કન્વર્ટ કરતા પહેલા શીખીએ અને પછી આપણે ઇનડાયરેક્ટ સ્પીચ તરફ લઈ જઈશું. તો એક્સક્લેમેટરી સેન્ટેન્સીસ, ઉદ્ગાર વાક્યો. ઘણી બધી રીતે મિત્રો ઉદ્ગાર વાક્ય બને છે, ઘણી બધી રીતે. એમાં વોટ, how જે વાક્યની શરૂઆતમાં આવે અને બનતા ઉદ્ગાર વાક્યો પૂછાવાની શક્યતા સૌથી વધુ હોય છે. પણ ક્યારેક ક્યારેક ઓ, ઓહ, વાવ, હુર્રે, એલાસ અને એન્ડથી, એન્ડ કન્જક્શનથી પણ ઉદ્ગાર વાક્ય બને છે. આપણે સમજવાનો પ્રયાસ કરીએ છીએ. જ્યારે હુર્રે, વાવ, એલાસ આવા શબ્દો રહ્યા ને એ ડાયરેક્ટલી ઇનડાયરેક્ટ સ્પીચમાં જ ભણશું, પરંતુ વોટ, how અને એન્ડથી જે ઉદ્ગાર વાક્ય બને છે એને એસર્ટિવ સેન્ટેન્સમાં કેવી રીતે કન્વર્ટ કરવાના હોય છે, આ વાક્ય કમ્પ્લીટ the સેન્ટેન્સમાં કેવી રીતે બને છે, કદાચ એરર કરેક્શન કરવાનું આવે તો એને કેવી રીતે સમજવું, આ બધી જ બાબત આપણે સમજવાનો પ્રયાસ કરીએ. પહેલા સૌપ્રથમ વોટ, એની વાક્ય બનાવવાની રીત જોઈએ તો પહેલા મૂકી દઈશું વોટ, પછી આર્ટિકલ મૂકવાનો છે એ અથવા એન. જો કૌંસમાં લખેલું છે મિત્રો એટલે કમ્પલસરી નથી, હું સમજાવું. વિશેષણ મુજબ એ અને એન મૂકવાનું થશે, પણ ક્યારે? જો વિશેષણ પછીનું જાતિવાચક નામ એક વચનનું હોય તો એ એન વિશેષણ આધારે મૂકવાનું, બહુવચનમાં આર્ટિકલ આવે નહીં. કારણ શું? એ અને એન બહુવચનમાં બહુવચનમાં નહીં આવે, એનું એક જ રીઝન છે, એ અને એન એ વનનું ટૂંકાવેલું રૂપ છે. શેનું? વન. વન એટલે એક, તો એ અને એન એનો મતલબ એ, એટલે જાતિવાચક નામ એક વચનનું હોય તો આર્ટિકલ અહીંયા મૂકવાનું, જાતિવાચક બહુવચનનું નામ હોય તો આર્ટિકલ મૂકવાનો થતો નથી. પછી કર્તા, ખરેખર તો અહીંયા કર્તાનો મતલબ નામ સર્વનામ સમજવાનું, અને પછી ક્રિયાપદ. અને આ બધું લખ્યા પછી કદાચ શબ્દોની આવશ્યકતા પડે, જરૂર હોય તો લખવા, પરંતુ ઉદ્ગાર ચિહ્નને ભૂલવાનું નથી. ફરી એક વખત મિત્રો, પહેલા શરૂઆત શેનાથી કરશું? વોટથી. પછી આર્ટિકલ મૂકવાનો છે. ક્યારે મૂકવાનો છે? આ જાતિવાચક નામ એક વચનનું હોય તો વિશેષણ મુજબ આર્ટિકલ મૂકવાનો. વોટ પછી આર્ટિકલ, વિશેષણ, જાતિવાચક નામ, કર્તા અને ક્રિયાપદ. હવે એને વિધાન વાક્યમાં ફેરવવાનું હોય ત્યારે પહેલા હંમેશા કર્તા એટલે કે નામ સર્વનામ. અહીંયા કર્તા એટલા માટે લખું છું મિત્રો, કારણ કે દરેકે દરેક વ્યક્તિઓ એવું જ સમજીએ છીએ આપણે કે વાક્યની શરૂઆત કર્તાથી થાય, પણ પેલું ટુ બીનું ક્રિયાપદ હોય ને તો આને નામ સર્વનામનો જ સંદર્ભ લઈ શકીએ છીએ, પરંતુ સમજવા માટે આ બધી જ વસ્તુની આવશ્યકતા છે એટલે કર્તા લખ્યું છે. કર્તા પછી શું મૂકી દઈશું? ક્રિયાપદ. પછી ખાસ ધ્યાનમાં રાખશો, અહીંયા નિકટતા સૂચક શબ્દ વેરી મૂકશું. વેરી પહેલા આર્ટિકલ આવે, ધ્યાન રાખવા જેવી બાબત છે એરર કરેક્શનમાં પણ. એ વેરી, હવે એ વેરી આપણે કૌંસમાં મૂકીએ, કારણ શું બહુવચન હોય તો આર્ટિકલનો મૂકવાનો હોતો નથી. પછી રિયલી એ મૂકી શકાય, ઇન્ડીડ એ મૂકી શકાય, પણ રિયલી અને ઇન્ડીડ પછી આર્ટિકલ મૂકવાનો હોય તો પછી મૂકવાનો હોય તો એના પછી જે શબ્દ આવતો હોય એના અનુસંધાને મૂકવાનો હોય, એના પછી વિશેષણ મૂકવાનું હોય છે. આપણે ધ્યાનમાં શું રાખવાનું? એ વેરી મૂકવાનું. શું મૂકશું? એ વેરી. પરંતુ એરર કરેક્શનમાં જ્યારે આવે ત્યારે આ સમજવાનું છે કે વેરીની પહેલા આર્ટિકલ આવશે એટલે એ જ આવશે, પણ રિયલી અને ઇન્ડીડ પછી આર્ટિકલ આવે એટલે વિશેષણના અનુસંધાને એ અથવા એન. હવે તમને એ તો ખબર છે ને કે જેનો ઉચ્ચાર સ્વરથી થાય, પહેલો અક્ષરની વાત જવા જ દેજો મિત્રો, ઉચ્ચાર સ્વરથી થાય તો એન અને ઉચ્ચાર વ્યંજનથી થાય તો એ. આ તો છે કે છ સાત આઠ નવ સુધી અઢળક ભણ્યા છીએ, દસમામાં પણ થોડી માહિતી તો આપતો જ રહીશ, જરૂર પડે વિશેષ, પરંતુ આ એક સમજી લીધેલો ટોપિક છે આર્ટિકલનો મિત્રો. એટલે વેરી પહેલા, રિયલી ઇન્ડીડ પછી. પણ જો આપણે ઉદ્ગાર વાક્યને વિધાનમાં પરિવર્તિત કરવાનું થાય તો શું મૂકીશું? એ વેરી. શું મૂકીશું? એ વેરી. વિશેષણ અને પછી જાતિવાચક નામ, ફૂલ સ્ટોપ. આ કદાચ શબ્દ હોય તો મૂકવા, પણ અહીંયા પૂર્ણ વિરામ. ઉદ્ગાર વાક્ય છે ત્યાં ઉદ્ગાર ચિહ્ન કમ્પલસરી અને વિધાન વાક્ય ત્યાં પૂર્ણ વિરામ. વિરામ ચિહ્નનું પણ ખૂબ આગવું મહત્વ છે. ચલો હવે એક વસ્તુ સમજીએ. ચલો આવું આપેલું છે અને કૌંસમાં હું લખતો નથી, તમને સમજી જવાનું. કૌંસમાં એવું આપેલું છે, ગિવિંગ એક્સક્લેમેશન અથવા તો એક્સપ્રેસિંગ એક્સક્લેમેશન, ઉદ્ગાર આપણે પ્રગટ કરવાનું છે. હવે અહીંયા તમે જુઓ, વોટ છે, હા, કમ્પ્લીટ the sentence. એ વિશેષણ બ્રેવ, બ્રેવ એટલે બહાદુર. હવે પછી આપણે જાતિવાચક નામ મૂકવાનું છે. તો બહાદુર કોણ છે? કદાચ માનો કે મહારાણી લક્ષ્મીબાઈનો ઉલ્લેખ આપણે કરીએ તો Lakshmibai a woman, lady. What a brave lady Lakshmibai, અને લક્ષ્મીબાઈ ભૂતકાળમાં થઈ ગયા એટલે આપણે મૂકી દઈશું વોઝ. કદાચ માનો કે અહીંયા છોકરાનો ઉલ્લેખ કરવો હોય તો what a brave boy he is. Girl, what a brave girl she is. What a brave politician Narendra Modi is. What a brave person my father is. અરે ગમે એ રીતે ઉલ્લેખ કરી શકો મિત્રો, પણ વાક્ય રચનાના અનુસંધાને આવવું જોઈએ. ચલો પહેલા મૂકી દીધું વોટ, પછી એ બ્રેવ વિશેષણ છે, લેડી જાતિવાચક નામ છે, લક્ષ્મીબાઈ એક વ્યક્તિનું નામ થયું અને વોઝ એ ક્રિયાપદ થયું, એટલે કે લક્ષ્મીબાઈને કર્તાનો સંદર્ભ લઈ શકાય. હવે વિધાન વાક્યમાં ફેરવવાનું છે, પછી જ ઇનડાયરેક્ટમાં રૂપાંતરિત કરી શકીએ. તો પહેલા કર્તા મૂકી દઈશું મિત્રો, લક્ષ્મી બાઈ, કર્તા પછી હંમેશા ક્રિયાપદ, નામ પછી ક્રિયાપદ આવી ગયું. પછી શું મૂકવાનું છે? અ વેરી, વિશેષણ બ્રેવ અને જાતિવાચક નામ લેડી. આટલું કર્યા પછી ઇનડાયરેક્ટમાં કન્વર્ટ કરવાનું હોય. હવે તમે જો કર્તા, ક્રિયાપદ, એ વેરી, વિશેષણ અને જાતિવાચક નામ. હવે જો અહીંયા ઇન્ડીડ મૂકવું હોય તો શું થશે? Laxmibai was indeed a brave lady. ચલો બીજું વાક્ય, ઇન્ટેલિજન્ટ. જો ઇન્ટેલિજન્ટ હીમાં હોઈ શકે, સીમાં હોઈ શકે, ને ઈટમાં ને બહુવચનનું નામ લખવું હોય તો ધેમાંય હોઈ શકે, પરંતુ અહીંયા આર્ટિકલ એન નો ઉલ્લેખ છે એટલે આપણે બહુવચનનું બનાવવાનું થતું નથી. તો ઇન્ટેલિજન્ટ બોય હોઈ શકે, ગર્લ હોઈ શકે, લેડી હોઈ શકે, વુમન હોઈ શકે, મેન હોઈ શકે, પર્સન હોઈ શકે, એની. તો જવાબમાં બોલો જોઈએ, what an intelligent boy Jay is ઉદ્ગાર ચિહ્ન. What an intelligent boy. Jay is, boy જાતિવાચક નામ છે, જય માટે વપરાઈ ગયું. જો અહીંયા કોઈ દીકરીનું નામ હોય તો આપણે ગર્લ મૂકી દઈએ. ચલો, હવે આને વિધાન વાક્યમાં ફેરવવું હોય તો શું થશે? Jay is a very, હવે વેરી આગળ આવ્યું તો એ આવશે, બરાબર? Jay is a very intelligent boy. આપણે પછી એવું ન મૂકી શકીએ જય is N very, ઉપર એન આપેલું છે એટલે નહીં, વેરી પહેલા તો હંમેશા એ જ આવશે. ઇન્ડીડ હોય કે પછી રિયલી હોય તો મૂકી શકાય Jay is really an intelligent boy. ફરી એક વખત એરર કરેક્શન માટે યાદ દેવડાવું મિત્રો કે વેરી પહેલા આર્ટિકલ, ઇન્ડીડ અને રિયલી પછી આર્ટિકલ. ઉદ્ગાર વાક્ય છે ત્યાં સુધી આ વાક્ય રચનાનો ઉલ્લેખ કરશો એટલે એરર કરેક્શનમાં હું નથી માનતો કે તમને સહેજ પણ ભૂલ પડે, કરેક્ટ કરી જ નાખશો. મિત્રો, હવે ઘણી વખત એવું પણ બને છે આ વાક્ય બનાવતા, ચલો હજુ બીજા બે ત્રણ વાક્યો શીખીએ ને પછી અમુક વાક્યો જે છે એ કર્તા અને ક્રિયાપદ વગરના હોય, ક્યારેક વિશેષણ વગરના હોય, તો કેવી રીતે એને વિધાન વાક્યમાં કન્વર્ટ કરી શકાય છે એ શીખશું. પણ પહેલા થોડાક ઉદ્ગાર વાક્યને વિધાનમાં ફેરવવાનો પ્રયાસ કરીએ કમ્પ્લીટ the sentence સાથે. What a fat, ખાલી જગ્યા, ઉદ્ગાર છે. What a fat, હવે ફેટ બોય પણ હોય, ગર્લ પણ હોય, વુમન હોય, એનિમલ હોય. જવાબમાં શું થશે? What a fat man Doctor Hathi. હવે એક ડોક્ટર હાથીનું પાત્ર ભગવાનના ચરણે સમર્પિત થયું છે, પણ એક ડોક્ટર હાથીનું પાત્ર છે એટલે તમે આમાં ઇઝ લખો તો પણ વાંધો નહીં. ડોક્ટર હાથી is. હવે ઉદ્ગારને આમાં કન્વર્ટ કરી નાખો વિધાન વાક્યમાં, તો કર્તા મૂકી દઈશું Doctor Hathi is a very fat man, પૂર્ણ વિરામ. What a lazy, તો લેઝી પણ ઘણા બધા હોઈ શકે ને, જો શું થઈ શકે, બોય હોઈ શકે, ગર્લ હોઈ શકે, એનિમલમાં લેઝી હોય. What a lazy woman She is ઉદ્ગાર ચિહ્ન. ચલો, વિધાન વાક્યમાં she is a very lazy woman. એવી રીતે વોટ હાર્ડ વર્કિંગ. હવે તમે મિત્રો અહીંયા ચેક કરજો, મેં હાર્ડ વર્કિંગ પહેલા આર્ટિકલ મૂક્યો નથી, વોટ એ હાર્ડ વર્કિંગ મૂક્યું નથી. તો એનો મતલબ શું થશે કે આપણે વાક્ય બહુવચનનું બનાવવાનું છે. કેવું બનાવવાનું છે? બહુવચનનું. તો વોટ હાર્ડ વર્કિંગ, હવે હાર્ડ વર્કિંગ કોણ હોઈ શકે? સ્ટુડન્ટ્સ હોય, પ્લેયર્સ હોય, ઘણા બધા. આપણે હાર્ડ વર્કિંગ સ્ટુડન્ટ્સ. ચલો, આમાં તમે યુ લખો તો બી વાંધો નહીં, યુ બહુવચનના સ્વરૂપમાં છે. What hard working students they are એમ લખો તો બી વાંધો નહીં, બરાબર? અને we are લખો તો પણ વાંધો નહીં. ચલો, હવે વિધાન વાક્ય બનાવું તો શું થશે? You are, હવે આર્ટિકલ મૂકશો અહીંયા વેરી પહેલા? નહીં, કારણ શું? બહુવચન. એટલે આ એક બાબત ખાસ ધ્યાનમાં રાખવાની છે. વેરી પહેલા આર્ટિકલ મૂકશું ક્યારે? જાતિવાચક નામ એક વચનનું હોય તો જ. You are hard work, very hard working students. મિત્રો, ઘણી વખત પ્રશ્ન વિદ્યાર્થીઓ કરતા જ હોય છે, સમજવા માટે એમની એક ઈચ્છા હોય છે કે કંઈક પ્રશ્ન પૂછીએ અને જાણવાનો પ્રયાસ કરીએ. સર, વેરી, રિયલી અને ઇન્ડીડ મૂકવું જરૂરી છે? હા મિત્રો, જરૂરી છે. નિકટતા સૂચક શબ્દો છે અને એમાં ઉદ્ગાર વાક્ય છે, એમાં ઉદ્ગાર એક ભાર સૂચવે છે, ફિલિંગ્સ આવે છે. પછી વિધાન વાક્યમાં પરિવર્તિત કરીએ ને તો એવો શબ્દ મૂકવો જોઈએ કે જેના આધારે એ નામ અને વિશેષતા જે બતાવાય છે ને એમાં ચોક્કસ પ્રકારની લાગણી ઊભી થાય, ભાવ પ્રગટ થાય. એટલા માટે વેરી, રિયલી અને ઇન્ડીડની આવશ્યકતા છે જ મિત્રો. ઓકે મિત્રો, આટલું સમજી લીધું. આ જ વાક્યોની પ્રેક્ટિસ કરજો. વાક્યો મળે છે અત્યારે જ, પણ થોડાક વાક્યોની પ્રેક્ટિસ સાથે. હવે ઉદ્ગાર વાક્યને માત્ર વિધાન વાક્યમાં ફેરવવાનો પ્રયાસ કરીએ. અત્યારે આપણે જે શીખ્યા ને, કમ્પ્લીટ the સેન્ટેન્સનું શીખ્યા, પછી ઉદ્ગાર વાક્ય આવી ગયું, બની ગયું અને એને વિધાન વાક્યમાં ફેરવ્યું. હવે માત્ર આપણે ઉદ્ગાર વાક્યને વિધાન વાક્યમાં ફેરવવાનો પ્રયાસ કરીએ, જે ઇનડાયરેક્ટ સ્પીચનો આપણો મુખ્ય ટોપિક ચાલે છે એના અનુસંધાનનો છે. What a kind woman my mother is. What છે, કાઇન્ડ વિશેષણ છે, વુમન જાતિવાચક નામ છે, my mother કર્તાને is ક્રિયાપદ. તો વિધાન વાક્યની શરૂઆત કર્તા અને ક્રિયાપદથી થશે ને? જવાબમાં શું થશે? My mother is a very, એક વચન છે એટલે a very kind woman, full stop. ફરી એક વખત, my mother નામ, એના પછી તરત ને તરત ક્રિયાપદ, એ વેરી નિકટતા સૂચક શબ્દ મૂકવાનો છે અને વિશેષણ, પછી જાતિવાચક નામ. હવે આ મિત્રો સમજવાનો પ્રયાસ કરીએ. એક્સક્યુઝ મી મિત્રો. What a helpful boy. તમે એમાં જોશો ને તો વોટ છે, આર્ટિકલ છે, વિશેષણ છે, જાતિવાચક નામ છે, પણ એના પછી આવતું નામ અથવા સર્વનામ, એટલે કે જેને આપણે કર્તા તરીકે જાણીએ છીએ, અને પછી ક્રિયાપદ, આ બે વસ્તુ નથી. કર્તા અને ક્રિયાપદ બે વસ્તુ આપેલી નથી. હવે આપણો નિયમ શું કહે છે મિત્રો, કે વિધાન વાક્યની શરૂઆત હંમેશા શેનાથી થશે? કર્તા અને ક્રિયાપદથી પહેલા જ મૂકવાનું છે. તો બોયના અનુસંધાને આપણે કર્તા બનાવી દેવાનો, સર્વનામ બનાવી દેવાનું. તો સર્વનામ શું થશે? હી. હી સાથે શું આવશે? Is. Okay, થઈ ગયું. બાકી તો as it is. He is a very helpful boy. Okay.
What a good man. What a good man. શું કરશું? ગુડ મેન ના અનુસંધાને કર્તા અને ક્રિયાપદ નથી આપ્યા, તો મેન ના અનુસંધાને he is a very good man. He is a very good man. ચલો પછી what a girl. ઉદ્ગાર છે ને, સમજો મિત્રો. હવે what a girl, what a boy, what a woman, what a man, what a teacher, ગમે તે આવે. અહીંયા આપણે સમજવાનું છે વોટ છે, આર્ટિકલ છે, જાતિવાચક નામ છે, વિશેષણ નથી, જાતિવાચક નામ છે. હવે જ્યારે આના મતલબ, એનો મતલબ શું કે વિશેષણ નથી, કર્તા નથી, ક્રિયાપદ નથી, તો વિધાન વાક્યમાં ફેરવીએ ત્યારે ત્રણે ત્રણ વસ્તુ એના અનુસંધાને આપણે મૂકી દઈએ. તો ગર્લ મુજબ શું મૂકી દેશું? સી. સી સાથે ક્રિયાપદ આવશે is. A very, આટલું થઈ ગયું. She is a very. હવે આ વિશેષણ મૂકવાનું છે તો કાઇન્ડ ગર્લ મૂકી શકો, હાર્ડ વર્કિંગ મૂકી શકો, ઇન્ટેલિજન્ટ મૂકી શકો, મૂકી શકાય. વિશેષણ એના અનુસંધાને લઈ શકાય. ચલો બીજું મિત્રો, what a match. What a match. What છે, આર્ટિકલ છે, મેચ જાતિવાચક નામ છે, તો મેચ મુજબ શું આવશે? ઇટ. એની સાથે આવશે is. It is a very. હવે મેચ કેવી હોઈ શકે? કાં તો ઇન્ટેલ સોરી ઇન્ટરેસ્ટિંગ મેચ હોય, કાં બોરિંગ મેચ હોય. ઇન્ટરેસ્ટિંગ હોય અથવા તો બોરિંગ, તો આપણે ઇન્ટરેસ્ટિંગ મેચ, વિશેષણ ઇન્ટરેસ્ટિંગ રાખ્યું. બોરિંગ લખવું હોય તો બોરિંગ લખી શકીએ આપણે, બરાબર? It is a very interesting match. Okay મિત્રો, ચલો આમાં કર્તાને ક્રિયાપદ નહોતું એ શીખ્યા. આ બંને વાક્યમાં કર્તા, ક્રિયાપદ અને વિશેષણ આ ત્રણ નહોતું, પણ વિધાન વાક્યમાં તો આપણી જે વાક્ય બનાવવાની રીત છે એમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થયો નથી. યાદ શું રાખવાનું છે? કર્તા અને ક્રિયાપદ પછી વાક્યની શરૂઆત થાય. બહુવચનનું નામ હોય તો મિત્રો આર્ટિકલ નહીં આવે, નહીતર તમારે એ વેરી મૂકવાનું છે અને રિયલી અને ઇન્ડીડ પછી આર્ટિકલ આવે, વેરી પહેલા આર્ટિકલ આવે. આટલી બાબત ધ્યાનમાં રાખવાની છે. ઓકે મિત્રો, હવે આ બાજુ વાક્યોની પ્રેક્ટિસ આપું છું મિત્રો. આ લખાઈ જાય ને વાક્યો, પછી આ જે ઉદ્ગાર વાક્યો છે ને એને વિધાન વાક્યમાં તમારે ફેરવવાના રહેશે. એના અનુસંધાને પછી આપણે ઇનડાયરેક્ટ સ્પીચ તરફ ગતિ કરશું. પણ આ વાક્યો કમ્પ્લીટલી હજુ તો વાર છે, આપણે હાઉ ભણવાનું છે, એન્ડથી ભણવાના છે, પણ પહેલા થોડાક વોટના જ ઉદ્ગાર વાક્યો બહુ ઝાઝા નહીં, સાત આઠ એની પ્રેક્ટિસ કરી લઈએ. જ્યાં કર્તા અને ક્રિયાપદ નથી, કર્તા ક્રિયાપદ વિશેષણ નથી, ત્યાં તમારે મૂકવાના થાય છે, એ સમજી અને તમે લખજો. ઓકે મિત્રો, ત્રણ ને ત્રણ છ, ત્રણ નવ, દસેક વાક્યો છે. આ દસેક વાક્યને ઉદ્ગારમાંથી વિધાનમાં ફેરવી દેજો અને પછી આપણે આ વાક્યોને વિધાનમાં ફેરવી દીધા પછી ઇનડાયરેક્ટ સ્પીચમાં કન્વર્ટ કરવાનું હોય છે, એટલે થોડુંક આ રીતે સમજવાનો પ્રયાસ કરીએ મિત્રો.
પછીના તબક્કામાં, પછીના લેક્ચરમાં હાઉ અને એન્ડથી ઉદ્ગારને વિધાન વાક્યમાં ફેરવવાનો પ્રયાસ કરીશું. મિત્રો, આ વાક્ય આને ખાસ ધ્યાનમાં રાખવાનું છે. વાક્ય બનાવવાની રીત ધ્યાનમાં રાખીને એરર કરેક્શનમાં સેટ થશે, કમ્પ્લીટ the સેન્ટેન્સમાં આવશે અને ખાસ જે અમુક અમુક આપણે કોમ્પોઝિશન સેક્શનમાં રજૂ કરવાનું છે ત્યારે ઉદ્ગાર વાક્યનો ભરપેટ ઉપયોગ કરી શકીએ, પણ યોગ્ય રીતે. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ખૂબ મહેનત કરજો.